નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આજકાલ બધાને એક જ વાતની સૌથી વધુ ચર્ચા છે કે હમણાં પીએમ કિસાનનો હપ્તો આવશે કે કેમ, ક્યારે રૂપિયા આવશે, કેટલા દિવસોમાં આવશે અને શું તમારે પણ આ કાર્ય પૂર્ણ કર્યા છે કે નથી કર્યા. મિત્રો, આ બધી માહિતી વિશે આજે હું તમને બિલકુલ ખરો અને સ્પષ્ટ જવાબ આપીશ. હપ્તો ક્યારે આવશે, સરકારે શું કહ્યું અને તમારે શું કામ કરવું જોઈએ. તો ચાલો મિત્રો, શરૂ કરીએ સંપૂર્ણ સાચી માહિતીમાં ખૂબ જ સરળ ભાષામાં વિડીયો, જેથી પછી તમારા હપ્તાના પૈસા પણ રોકાઈ ન જાય. તો મિત્રો, હાલ ઘણા મીડિયા રિપોર્ટ્સમાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો વીસ જૂન બે હજાર પચીસના રોજ જાહેર થઈ શકે છે. જો કે મિત્રો, આજે વીસ જૂન છે, પરંતુ ખેડૂતોના ખાતામાં હપ્તો આવ્યો નથી. મિત્રો, આપણે પણ તેના પર વિડીયો બનાવ્યો હતો કે વીસ જૂને પૈસા આવશે, પરંતુ મિત્રો, આ દાવા પર આપણે સીધો વિશ્વાસ કરી શકીએ તેમ નથી, કારણ કે આજ સુધી કેન્દ્ર સરકાર તરફથી વીસમા હપ્તા અંગે કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, સરકારની સત્તાવાર website PM Kisan dot G O V dot in પર પણ હજુ વીસમા હપ્તાની તારીખ અપડેટ કરવામાં આવી નથી. છેલ્લો હપ્તો એટલે કે ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જાહેર થયો હતો. મિત્રો, પીએમ કિસાન યોજનામાં સામાન્ય રીતે દર ચાર મહિને હપ્તો જાહેર થાય છે. આ પ્રમાણે જૂનમાં કોઈપણ સમયે વીસમો હપ્તો આવી શકે છે, પરંતુ ચોક્કસ તારીખ માટે આપણે સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે. મિત્રો, હવે મહત્વનો પ્રશ્ન એ છે કે હપ્તો તો આવશે, પણ તે મેળવવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, એ માટે ઈ કેવાયસી પૂર્ણ કરવું જરૂરી છે. જમીનની ચકાસણી પૂર્ણ કરવી ખૂબ જ જરૂરી છે. આધાર કાર્ડ લિંકિંગ પણ જરૂરી છે. મિત્રો, જેઓ ખેડૂતો આ તમામ કાર્ય સંપૂર્ણ કરી ચૂક્યા છે તેઓનું નામ લાભાર્થીની યાદીમાં સામેલ થશે અને તેમના ખાતામાં હપ્તાની રકમ સીધી જમા થશે. મિત્રો, જો તમે હજી સુધી ઈ કેવાયસી કે જમીનની ચકાસણી ન કરી હોય તો તરત જ તેની કામગીરી પૂર્ણ કરો, જેથી કોઈ વિલંબ ન થાય અને તમારા ખાતામાં પણ પૈસા આવી જાય. મિત્રો, જો તમે હપ્તાની સ્થિતિ તપાસવા માંગો છો તો PM Kisan dot G O V dot in website પર જઈને તમારો આધાર નંબર કે મોબાઈલ નંબર નાખીને હપ્તાની સ્થિતિ ચેક કરી શકો છો. અને મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરો અને જો મિત્રો હજી તમે નવા છો તો ખેડૂત સમાચાર ચેનલને તરત જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવી દરેક અપડેટ તમને સૌથી પહેલાં મળે. અને મિત્રો, એક ખાસ વાત, તમે આ વિડીયો કયા ગામમાંથી અને કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે તમારા નામ સાથે નીચે કમેન્ટમાં જરૂર લખો. મને ખૂબ જ આનંદ થશે તમારા ગામના નામ જોઈને. મિત્રો, આના સિવાય જો તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, હું તેનો જવાબ આપીશ. મિત્રો, હવે મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.